ઓય ઓય, એવું ચમ આમ કરે? લુકડો લે ચમ નોખો ને ચા મેલ દે, મેલ દે. એ પાણી કણી ચેવું એ ઢોરાય લ્યા. સોકન ઢોરી ચેવરે ઢોરી તું? કેવરે ઢોરી? પાણી પાણી કેમ ઢોરી તું? કેમ કરીને? ઓય ઓય, એ હું તોડી નાખે બગીચો. પ્રિયાલ અંદર આવતો, બીજા કપડાં તું જો પહેરે. જો વરસાદ ચાલુ, જોઈ લે.
સમાચાર તો છે ચાલ ચા પીવો.
યાર જા જા બા, ચા પીવા બોલાવો, ચા પીવા, ચા પી લે ચા.
ભલે ગાય લઈ જતી આપણે.
એ વાકી દે, પેલું કુકુ કરશે જો, કુકુ ભલે કરતું જો. નહીં કરશે, જતો નહીં, જતો નહીં, કરશે લે. એ પ્રિયાલ, ચા પીવું તાર? અરે યાર, વરસાદ ચાલુ હોય મારો બેટો છો ને. ચોકન જો એ ભણ્યા અહીં આવતો પ્રિયાલ. છેલ્લા બધા રમા આખી લાઈનમાં રમા હાર્યો. મને કોઈ સદ નહીં શીખે કના જેવો હો, કના વધવાડામાં જેવો હાર્યો હોય. એ ના જવાય, એ ના જાય લ્યા. એટલે વરસાદમાં બુડા મને પલાળી હતું. અરે પલળવું પ્રિહાલ હું યાર. હે હે શું હો કાર? જો મીઠો લીમડો, આ જાસૂદ જો, અને ફૂલ આવો જો. આ ક્યાં ફૂલ આવ્યું? જો ફૂલ આવ્યું. હા, આ આવ્યું જો. આ નહીં, અને ફૂલ આવ્યું. આ જય જય કર તુલસી માતા, જય જય કર, જય જય કર. હવે પાણી હો. એ પ્રિહાલ, ત્રણ વાગે ઊંઘવા દે બકા, ઊંઘી જઈએ આપણે. ચલ
એ પાણી નાખું.
હવે ત્રણ વાગે ઊંઘું નહીં બકા.
હવે પાણી નાખું.
હા ચાલ, આપણે ઊંઘી જઈએ. નહીં વેળું પાણી નહીં ને નહીં નોખવું પાણી કણ ના નોખાય.
હવે પાણી નાખું.
એ પાણી ના નોખાય એટલે નહીં નોખવું. નહીં, ના ના, ટરશે ટરશે. એ એ પાણી નહીં નોખવું. એ તારી તે પેલી બોલશે, એ પેલી બોલશે. તાર કારીગર આવી ગયા સોફા મટવા માટે. જોવાનું ચાલુ હો. નીચે આ રબરનું કોનું કહેવાય લગાવ્યું ને કમ આમાં લગાઈ ગયો અને કાપડ ઉપર લગાવવાનું.
ફોર્મ ફોર્મ ફોર્મ
કાપડનું કટિંગ કાકા માપી માપીને કરો. જોઈ લો, તમને બતાવી દો. જો આ સોફા મટવાનું ચાલુ હો. અલગ અલગ બે સોફા મટે કાકા, કાપડ કટિંગ કરી જાય.
કાકા, પેલો તૈયાર હોય એમાં તો હા હા તૈયારોમાં શું અમારે પેલો ઘેર લાવ્યા હતા ને, હા, એક તે નીચે આ પેલું પાછળ હાથ ગાલે ને તે અંદર કાગળ નીકળે ને પેલો કચરો ને એવું બધું.
આવું ના આવે કશું. આવું પ્લાયવુડ ના આવે, આવું મટીરિયલ ના આવે, કશું ના આવે. કાગળ ને રે.
આ ઉપર ખાલી ગાદી જ લગાવેલી આવે, અંદર કાગળ ભરી દેતા લાગે નહીં ને?
હા, અંદર ટુકડા બધા.
હા હા તૈયારમાં એવું આવે. અને આમાં આ ડબલ આવે, પેલું આખું જાડું આવે અને પેલું ઉપર બે, એટલે સાચી વાત છે.
તૈયારમાં તો બધું ડબલ આવે બધું. તૈયારમાં આવું ના આવે.
તૈયારનો આનો ઉપયોગ, તૈયારમાં ત્રણ ચાર વર્ષની ગેરંટી આવે. આમાં તો આમાં કેટલા વર્ષની ગેરંટી આવે?
એવું એવું આ દસ વર્ષની કંપનીની ગેરંટી.
દસ વર્ષની કંપનીની ગેરંટી આવે ને, બરોબર.
હા, કશું ના થાય. હવે તાર દસ પંદર કાપડ બદલવું પડે.
હા, પંદર વર્ષે દસ વર્ષે કાપડ બદલાય
પંદર પંદર ફોર્મ તો એવું એવું છે. ફોર્મ તો કાપડ તો ઉપર કવર કરશો એટલે કશું ના થાય તમારે.
એવું ને?
હા,
બસ, તો પછી ખાલી કાપડ દસ કોક હજારનું થાય બદલાય એટલે
સો આઠ હજારનું, આઠ આઠ હજારનું કાપડ થાય.
બરોબર.
કાપડ બદલાવા જાય.
તો એ પંદર વર્ષે. તો જોઈ લો મિત્રો, પેલો તૈયાર લાવીએ એમાં કાગળ ભરેલા હોય અને આ જો આ એકદમ ભૂસું ભરેલું ને આ જો એ ઘેર આપણે મઢાવરા એમાં આખું જાડું આર્યું આખા ચાર ઇંચનું આવતું હોય ને, પાંચ ઇંચ, હા, અને આ એક ઇંચનું આર્યું ઉપર આવે.
કાગળ ને આપણે ભૂસું હોય એ ઉપર ચાર હતા એક ઉપર આ પાસે બે વત્તા એક
એટલે જો કમ્પ્લીટ આના પેલું નીચે આ કાગળ ભરો ને ઉપર આટલું જ લગાવે, એક બે ઇંચનું જ, એટલે એ રહ્યો તૂટી જાય તૈયાર સોફો.
આટલું લગાવ્યું.
અને આમાં જો આ ડબલ જ આવે, એટલે આમાં આ વધારે ચાલે. એટલે તૈયાર તો લવાય જ નહીં, ખાલી ટેમ્પરરી લાવવા જ લવાય, નકર કોઈ નહીં. જોઈ લો, મસ્ત કાપી કાપીને કાકા તૈયાર કરી રહ્યા. જોઈ લો, એકદમ ઝીણવટ ભર્યું કોમ, ઝીણવટથી જીરો જીરો કોમ કરવાનું. મસ્ત કોમ હો કાકાનું, મણકલાનું કોમ ગમ્યું આપણને જબરજસ્ત.
ચોત્રીસ વર્ષથી કરવું, ચોત્રીસ વર્ષથી
હા હે, એટલે ચોત્રીસ પાંત્રીસ વર્ષથી કોમ કરો મણકલા. જોઈ લો, આ ચીપકી જાય કમ્પ્લીટ એકદમ જીરો જીરો. જોઈ લો, ધાર તો ધાર કોમ થઈ જાય એકદમ, ધાર બંધ કોમ હો.
એ સાચી યાદ રાખી. ના દેખાય, ઓફિસ છે.
હે
દૂરનો ના દેખાય.
ના દેખાય તો જોજો આમ ઓકી ઓકી હોય છે, ઓકી હોય
એમનું એમની હોય ઓકી હોય.
પેલી આમ વારવાની ડૉક્ટર જેવી હે, ડૉક્ટર ટોકને વારી કરે.
ડોક્ટર. હા, એટલે ટોકો દેખાય જ નહીં.
જો આ શોભામાં ડોન ચાલુ જ છે.
કોણ?
વ્લોગ વ્લોગ બનાવ, વ્લોગ, હિન્દી વ્લોગ.
જો કોમ સારું કરો, ટપોરા જેવું કોમ થયું જોઈ લો.
તો ભાઈ દસ વર્ષ જીવનો આપણે
અને સોફા લાકડાના બાબુલાલે બનાવ્યા, મારા પાડોશી જોરદાર બનાવ્યા.
બાબુ કાકા પાડોશી.
જોઈ લો, મજબૂત આમ આખા મઢી જાય ને એટલે મારા મિત્રો તમને બતાવશે કે જબરજસ્ત બન્યા. જોઈ લો, એકદમ પોચો ફિનિશિંગ એમ જીરો જીરો કોમ કોમ સારું કર્યું. મિસ્ત્રી સારા મળ્યા અને મઢવાવાળા બે.
હા.
જો મિત્રો, સોફા મઢવાનું ચાલુ હતું અને હું જોતો દુકાને, આ દુકાન જઈને આવ્યા એટલે આમ સોફા તૈયાર થઈ ગયા. જો મારા મેડમ બેઠા ટકાટક મસ્ત ને સોફા.
સરસ, મસ્ત.
જો બતાવું તમને, જોઈ લો, મસ્ત મસ્ત બે શેડ કર્યા. હા, આ ઉપરનો અલગ આખો કલર એરિયો અને નીચેનો આખો અલગ.
નીચે
જોઈ લો, પેલાનો કલર અલગ લાગશે, પણ એક જ કલર હોય, પણ આ તો લાઇટના લીધે અમારા મેડમ બેઠા ને એ કલર અલગ લાગે ને આર્યો કલર અલગ લાગે.
એ
હું જો આ બાજુથી તમને બતાવે ને તો સેમ કલર લાગશે. જોઈ લો, અહીંથી જો સેમ કલર હે ને, પણ પેલી બાજુથી લાઇટના કારણે પેલો પ્રકાશ પડે ને એટલે એકદમ લાઇટ કલર દેખાય. તે જોખો શો બન્યા સોફા મેડમ?
સરસ બને.
હે મસ્ત મજા આવે ને બેહવાની? બસ જોઈ લો, અહીંથી લાઇટ પેલી પડે ને એટલે મેડમ બેઠા એ કલર હે ને થોડો વ્હાઈટ જેવો લાગે અને આ બાદ થોડો પેલો લાગે કલર, એટલે એક જ છે કલર કાપડ બધું, પણ લાઇટના પ્રકાશના કારણે અલગ અલગ કોર્નરમાં એવું લાગે. અહીંથી પેલી બાજુથી નહીં લાગે. સર મેડમ આરામથી બેઠો, હવે જમવાનું બનાવો.
બનાવીએ હવે રસોઈ.
હા હા, જો એકદમ મજબૂત હે.
સાત વાગે બનાવીએ.
અમારી બાજુ પાડોશીએ બનાવ્યો. અહીંથી કલર એકદમ અલગ લાગે, એક જ છે પણ અમને એવું લાગે, પણ એ લાઇટના કારણે જ એવું થાય, બીજું કોઈ નહીં.
ડબલ શેડ,
હમ હમ આ રહ્યો અલગ કલર હા નીચેના પટ્ટાનો, અને એ અલગ કલર હા.
કલર ડબલ
હા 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 તો જમવાનું બનાવો, હું ગાયના રોટલી નાખતો આવું, કૂતરાને બિસ્કીટ નાખતો આવું તો બધી.
વેલવેટ હે ને, વેલવેટ ના.
હમ જમવાનું બનાવી દો. ચલો મિત્રો, તાણ હવે ગાયના રોટલી નાખતો આવું. સાડા છ અને ઉપર થઈ ગયું, જોઈ લો, મોડું થઈ ગયું. જોઈ લો, સાડા છ ઉપર થઈ ગયું. હવે જવું રોટલી નાખતો આવું કૂતરાના, ગાયના અને ગાયના રોટલી ને કૂતરાને બિસ્કીટ નાખતા આવું. કબૂતર તો મોડું થઈ ગયું એટલે જતો રહેશે હવે. ચલો તો મેડમ બનાવી દો જમવાનું.
ચલો.
ચલો.